ડીસા ફટાકડા ફેક્ટરીમાં આગ મામલે તંત્ર આવ્યું એક્શન મોડમાં.
ડીસા ફટાકડા ફેક્ટરીમાં આગ મામલે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું હોય તેમ હારીજ શહેરના કાયમી ફટાકડા વિક્રેતાઓને ત્યાં હારીજ મામલતદાર ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. નાયબ મામલતદાર ઓફિસર ટીમ મેઇન બજારમાં આવેલ ત્રણ ફટાકડાની દુકાન પર ચેકિંગ હાથ ધરાયું છે. શહેરના કાયમી ફટાકડા લાયસન્સ પરવાનેદારોને ત્યાં પહોંચી પરવાનો નિયમ અનુસાર ફટાકડા વિક્રેતાઓ દ્વારા વેચાણ કરવામાં આવે છે કે કેમ, તેમજ ફાયર સેફટીની ગોઠવણી કરવામાં આવી છે કે નહીં. શહેરમાં એક ફટાકડા પરવાનાદારને નવીન દુકાન બનાવવાની ચાલતી કામગીરી દુકાન પર બેસી તપાસ ટીમ કામગીરી કરવામાં આવેલ. ફટાકડાના હોલસેલ વેપારી કાયમી ફટાકડા લાયસન્સ ધરાવતા હોય લાખો રૂપિયાના માલનું વેચાણ કરતા આવે છે, ત્યારે તપાસ ટીમ દ્વારા ખાલી દુકાન પર બેસી તપાસ કરી કામગીરી કરવામાં આવી રહી છે. આ ફટાકડા લાયસન્સ વિક્રેતાઓ ગોડાઉન ધરાવે છે, જેના ગોડાઉન પર તપાસ કરવામાં આવે કે કેમ એ એક લોકચર્ચાનો વિષય બનવા પામ્યો છે. હાલ ચૈત્ર મહિનો માતાજીની રમેલ તેમજ માંડવા માતાજીના પાટોત્સવના કાર્યક્રમ થવા પામે છે, ફટાકડાનું વેચાણ થવા પામે છે, તેમજ વૈશાખ મહિનાની લગ્નની મોસમમાં લાખો રૂપિયાના ફટાકડાનું વેચાણ થવા પામશે. ફટાકડાના લાયસન્સ પરવાનેદાર ત્યાં મોટા પ્રમાણમાં ફટાકડાના માલોનો સંગ્રહ કરેલો હોઈ શકે છે. કાયમી ફટાકડા લાયસન્સ પરવાનગીની યોગ્ય ચકાસણી કરવામાં આવે તો તેમાં પણ છબરડા જોવા મળી શકે તેવી લોકચર્ચા બનવા પામી છે. અહેવાલ Maa News, નરેશ ઠાકર, પાટણ, હારીજ.